Bhavnagar જિલ્લાના ખોડિયાર મંદિર પાસે આવેલા ગોકુળપરા ગામમાં રહેતા ભરવાડ સમાજના યુવાન આર્મીમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને આવતા ગામ લોકો દ્વારા સ્વયંભૂ તેની સ્વાગત યાત્રાનું આયોજન કર્યું હતું. ભાવનગર શહેરના નારી ચોકડીથી લઈને આર્મીમાં ટ્રેનિંગ પૂરી કરીને આવનાર જવાનને ડીજેના તાલ સાથે વધાવવામાં આવ્યા હતા. નારી ચોકડીથી ગામ લોકો દ્વારા દેશભક્તિના ગીતોના સથવારે ગોકુળપરા ગામ સુધી પહોંચ્યા હતા. જોકે આર્મીમાં ટ્રેનિંગ પૂરી કરીને આવનાર ખોડા રાજવીર કાળુભાઈ પ્રથમ ખોડિયાર માતાજીના શરણે નતમસ્તક નમાવ્યું હતું. જોકે તેને ભેટમાં પિતા તરફથી કાર પણ આપવામાં આવી હતી.
આજે અમારા ખોડિયાર રાજપરા ગોકુળપરાનું ગૌરવ ખોડા રાજવીર અગ્નિવીર આર્મીમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને આજે પોતાના વતન પધારેલ છે. સૌ યુવાનોએ એને ઉલ્લાસભેર આવકારી એમનું સ્વાગત કર્યું છે. દેશ અને દુનિયામાં આજે આપણું આર્મીનું જ્યારે નામ હોય ત્યારે યુવાનોએ આર્મીમાં જોડાય અને દેશભક્તિના રંગે રંગાય અને દેશની સેવા કરવી જોઈએ. આજે વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આર્મીને ખૂબ માન અને સન્માન મળી રહ્યું છે, ત્યારે સૌ યુવાનો આમાં જોડાય અને દેશની સેવા કરે એવી યુવાનોને મારી વિનંતી છે. અસ્તુ.